દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લીધે પંદર હજાર એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રો સુરતમાં વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનના સર્વે કરવાની માંગ ખેડૂત આગેવાન જયેશ દેલદાએ કરી છે રાજ્યના કૃષિ મંત્રીને અપીલ કરી છે ભારે વરસાદને લીધે સુરત તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નુકસાન થયું છે શેરડીના ઉભેલા ત્રણ લાખ એકર પાકમાંથી મોટા ભાગમાં વ્યાપક પાકને નુકસાન થયું છે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આડઅસર થઈ છે પંદર હજાર એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળ્યો હજી એનો વ્યાપ વધી રહ્યો છે વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનના સર્વે કરવાની માંગ કરવામાં આવી છે અને સહાયમાં જીવાતથી અસરગ્રસ્ત ખેડૂતોને પણ સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે સફેદ માખીના કારણે ખેડૂતો મોટા નુકસાનમાં ઉતરી ગયા છે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે ઓલપાડ કુરસદ કીમ પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારોમાં સફેદ માખીનો કહેર વધી રહ્યો છે ભારે વરસાદને પગલે સફેદ માખીની સમસ્યા જોવા મળી રહી છે સફેદ માખીની જીવાત શેરડી ઉપર જોવા મળતા ખેડૂતો ભયભીત થયા છે હાલમાં શેરડીનો પાક ઊભો હોય અને તેમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાથી આડઅસર ઊભી થતી હોવાથી ખેડૂતોમાં મુશ્કેલીઓ વધી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત જયેશ પટેલ ખેડૂત આગેવાન આ વર્ષે સતત વરસાદ સમગ્ર ગુજરાતમાં આવ્યો છે જૂન મહિનામાં શરૂઆત થયેલો વરસાદ હજુ લગભગ ઓગસ્ટમાં પણ સતત વરસાદ થઈ રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સતત સાહીઠ દિવસથી વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે લગભગ ત્રણ લાખ એકરમાં શેરડી ઊભી છે અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે લગભગ વાત કરીએ તો નવસારી વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે આને કારણે લગભગ પંદર હજાર એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે હાલમાં સરકારે જુલાઈમાં વરસાદ પડ્યો વધારે પડતા વરસાદને ખેડૂતો માટે પોર્ટલ ખોલીને મદદ કરવાની જે વાત કરી છે આ વધુ વરસાદને કારણે માખી આવી છે આના કારણે શેરડીને ભારે નુકસાન થયું છે ત્યારે આવનાર દિવસોમાં મંત્રીને અમે વિનંતી કરી છે કે જે માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે એમને પણ આવડી લઈને ખેડૂતોને સહાય થાય સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છે